matapita ના સંસ્કાર બાળક માટે અતિ આવશ્યક છે, અતિ આવશ્યક છે. કોઈ એમ કહે કે મારું બાળક સમય શીખી જશે, ધીરે ધીરે એને આવડી જશે, એ શક્ય નથી. બાળક એ કોરી નોટ છે. તમે નહીં લખશો તો કોઈ બીજું આવીને લખી જશે. પછી આપણે સંગને દોષ આપીશું કે સંગ એવો થઈ ગયો કે મારું બાળક કુમાર્ગે જતું રહ્યું. પણ સંગ પર પણ સંસ્કાર હાવી થઈ શકે છે. જો બાળપણથી બાળકને એવું શીખવવામાં આવે કે બેટા, લોકો તને તારા હૃદયની અંદર ભ્રમ પેદા કરવાનો પ્રયત્ન કરશે, તને કુમાર્ગે લઈ જવાનો પ્રયત્ન કરશે, આ રાધે રાધે બોલવામાં, આ રાધે શ્યામ બોલવામાં, આ સીતારામ રામ રામ બોલવામાં શું છે? ચલો આપણે તો અડધી રાત સુધી જાગીને ક્લબમાં જઈએ, પાર્ટી કરીએ, વ્યસન કરીએ, જો કેવી ફ્રીડમ છે. આ બધું ફ્રીડમના નામે થાય છે ને. અમને ફ્રીડમ નથી મળતી, અમને છૂટ નથી મળતી. અને છૂટનો સીધો સાદો અર્થ આ સંસારે કાઢી નાખ્યો કે જે વ્યસન કરે, જે અડધી રાત્રે ગમે ત્યાં રખડે, ઘરની બહાર ફરે, મર્યાદા વગરના કપડાં પહેરે, ગમે તેમ તોછડું બોલે, તો એ વ્યક્તિ ફ્રી છે. અને જો સંસ્કારમાં રહે, સમાજની, ઘરની, માતા પિતાની મર્યાદાનું ધ્યાન રાખે, સતમાર્ગે ચાલે, તો શું થઈ જાય? બંધન. પણ ખરેખર એ સાચું છે? ખરેખર એ રીતે બંધન છે? એ રીતે બંધન છે જ નહીં. હંમેશા આપણા પાસે ચોઈસ છે. સંસ્કાર અને બંધનમાં બહુ ફરક છે. પહેલાના સમયમાં એમ કહેતા કે છ વાગ્યા પછી ઘરની બહાર નહીં જવું. લોકોએ આને બંધનમાં વણી લીધું, બંધન કહેવાય. એ સમયે અત્યારના સમયના જેમ લાઇટો નહોતી, એ સમયે અત્યારના સમયના જેમ રોડ રસ્તાઓ પર આટલી જાગૃતિ, પબ્લિક બેઠી હોય, જમવાનું પણ ખુલ્લું હોય, આ બધું હતું નહોતું. એ સમયે એકલા બહાર જાય, સાપ કરડી જાય, કોઈ જાનવર આવી જાય, તે સમયે ડાકુઓ, અત્યારે આપણે એમ કહીએ ને કે આતંકવાદીઓ, ચોર, અત્યારે તો બધા બહુ જાગૃત થઈ ગયા. એ સમયે ડાકુઓ આક્રમણ કરતા તો એ સમયે ઉઠાવીને લઈ જાય. સુરક્ષાના કારણે અમુક નિયમો બનાવવામાં આવ્યા, આપણે એને બંધનમાં લઈ લીધા. સંધ્યા શીખવવામાં આવતી, બાળપણથી શીખવાડે, સવારે વહેલા ઉઠો, ભગવાન નામ સ્મરણ કરો, ઘરના કામમાં મદદ કરો. આનાથી કોને હાનિ થઈ? અહીંયા મારા ઘણા વડીલો બેઠા છે. પૂર્વમાં આપના માતા પિતાઓએ જે સંસ્કાર આપ્યા હશે એમાં તમને શું હાનિ થઈ, શું નુકસાન થયું? તો કોઈ કહેશે કે મારે નૃત્ય કરવું હતું, મને કરવા ન મળ્યું, મારે ભણવું હતું, મને ભણવા ન મળ્યું. પણ એ ધનના અભાવે, સંસ્કારના અભાવે નહીં, એ આર્થિક કારણ છે, એ સંસ્કારનું કારણ નથી. આપણે એ બંનેને જોડી દઈએ છીએ. અત્યારના બાળકોને શું હાનિ થાય છે? matapita લડતા નથી, બોલતા નથી, કંઈ કહેતા નથી, ને એટલે બાળકોની દશા ધુંધુકારી જેવી થઈ જાય છે. ધુંધુકારી કેવો છે? ગમે ત્યારે ગમે ત્યાં જવું, ગમે તેને મારવું, ગમે તેને અપશબ્દ બોલવા, ગમે તે સાથે ગમે તેવો વ્યવહાર કરવો. કોઈનું નાનું બાળક રમતું હોય, સૂતું હોય પારણામાં, તો એને ઉચકીને સીધું કૂવામાં નાખી દેવું. એટલી એટલી હદ સુધી ધુંધુકારી નગરવાસીઓને પરેશાન કરે છે કે નગરવાસીઓ કહે છે કે આત્મદેવને સંતાન ન હોત તો સારું, બાળક ન હોત તો સારું. બાળકને ધુંધુકારી ના બનાવો, બાળકને ગોકર્ણ બનાવો. બંને એક જ ઘરમાં છે. એકને માતાએ છૂટ આપી છે અને એકને પિતાએ સંસ્કાર આપ્યા છે. આત્મદેવ ગોકર્ણને દરરોજ પોતાના સાથે સંધ્યા કરવા બેસાડે, દરરોજ શાસ્ત્રનું અધ્યયન કરાવે, દરરોજ ધ્યાન કરાવે. એટલા માટે એક સમય એવો આવે કે ગોકર્ણજી એ પિતા આત્મદેવ માટે ઉદ્ધારના કારણ બને અને ધુંધુકારી આત્મહત્યાના કારણ. ધુંધુકારીથી ત્રસ્ત થઈને વિચાર કરે આત્મદેવ કે આવા જીવનનું શું કરવું, આવા પુત્રનું શું કરવું, કે જે પુત્ર મને આટલું ટેન્શન આપે છે, જે પુત્રના કારણે મારે આટલું સાંભળવું પડે છે, કે એક સમયે જે નગરવાસીઓ મારા માટે શુભચિંતક હતા એ જ નગરવાસીઓ આજે એમ કહે કે આને આ સુખ ન મળ્યું હોત તો સારું.
તો મારે શું કરવું? ગોકર્ણજીની શરણમાં જાય કે હે પુત્ર, આપ જ્ઞાની છો.